ટીવીના ટમટમિયામાં અટવાયેલા, મોબાઈલથી મનમાં મૂંઝાયેલા, ઇન્ટરનેટના ઈગોમાં રચાયેલા અને સિનેમા ઘરોમાં સલવાયેલા આજના અર્જુનને નમસ્કાર. સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય. સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય અને જય દ્વારકાધીશ બોલ્યા વિના મારા આહિર સમાજની વાત ન હોય. તો અહીંયા બેઠેલા સર્વે પોતાના બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલશે. બોલીએ દ્વારિકાધીશની. આજના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત સમાજના આગેવાનશ્રીઓ અને આપ સર્વેને વયવિચાર અને વાણીમાં વામન એવી આહિર સમાજની લાડકવાઈ દુહિતા જિજ્ઞા કલસરિયાના લાખેણા વંદન. મુર મુરલીધર શ્રી કૃષ્ણ, જે અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે કે દ્વારિકા નગરીમાં આપણે સૌ આજે ઉપસ્થિત થયા છીએ. ગત વર્ષે ચોવીસ ડિસેમ્બરના રોજ સમસ્ત આહિર સમાજ આ જ ભૂમિ પર એકત્રિત થયેલો અને લીરીબેન માડમના નેજા હેઠળ સમસ્ત આહિર સમાજે એક આહિરાણી તરીકેની ઓળખ સમગ્ર વિશ્વને આપેલી અને આજે ફરી એક વર્ષ બાદ આપણે એ જ ભૂમિ પર એકત્રિત થયા છીએ, જેથી કરીને આપણે આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરાને સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં ફરી એકવાર ઉજાગર કરી શકીએ. ખરેખર તો હું વંદન કરું છું એ વ્યક્તિને અને તેમના વિચારને કે જેમણે સુંદર વિચાર આવ્યો કે આહિર સમાજના એક હજાર આઠ બાળકો સાથે મળીને આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય બારનું સમૂહગાન કરે. કારણ કે સાહેબ, જે દેશ પાસે ગીતા જેવો ધર્મગ્રંથ છે, ચાર વેદ અને પુરાણો છે, સાક્ષી ભાવ અને અષ્ટવક્ર ગીતા છે, તે દેશ આજે માત્ર અંગ્રેજી કલ્ચરની પાછળ ભાગે છે. આથી વંદન કરું છું હું તમામ માતાઓને કે જેમણે ટીવીના ટમટમિયામાં અટવાયેલા, મોબાઈલથી મનમાં મૂંઝાયેલા, ઇન્ટરનેટના ઈગોમાં રચાયેલા અને સિનેમા ઘરોમાં સલવાયેલા આજના અર્જુનને આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ સમજાવ્યું. કવિ શ્રી અમિત મિશ્રાના શબ્દોમાં કહું તો મન में सोच लिया कि अर्जुन की बुद्धि न सटने दूंगा, समर भूमि में पार्थ को कमजोर नहीं पड़ने दूंगा। धर्म को बचाने खातिर एक नव अभियान शुरू हुआ, उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ, उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ। આજે જ્યારે ભવિષ્યમાં આહિર સમાજનું નેતૃત્વ સંભાળનાર બાળ પુષ્પો અહીં ઉપસ્થિત થયા છીએ, ત્યારે હું તેમને કહેવા માંગીશ કે આજનો યુવાન જ્યારે ગતિશૂન્ય અને મતિશૂન્ય થઈને પડ્યો છે ને, ત્યારે આપણે એવું બનવાનું છે કે દરેકે દરેક બાળકની અંદરનો અવાજ કંઈક એવો હોવો જોઈએ કે ફેંકી દો અમને સળગતી આગમાં, આગને બદલાવીશું બાગમાં, અંતિમ મંઝિલ સર કરીશું, મોતને આવવા દો લાગમાં.
અંતે હું એટલું જ કહીશ કે ગીતા છે માતા, ગીતા છે માતા સૌની વિધાતા, ધર્મની ધુરા તો કુરુક્ષેત્રની છે એ ગાથા. જય જય ગરવી ગુજરાત, વંદે વસુંધરા.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે બાળ સખાઓએ રમ્યું મંડલી, તો બાળ સખાઓની વિનંતી છે કે બધા આગેવાનો એક સરસ મજાનો રાસ લેશે અને ભાઈ ભાવેશભાઈ રામ અને અર્જુન કાનગડ આપણા બંને યુવા કલાકારો અને આપણા માલદેભાઈ સરસ મજાનો એક રાસનો અહીંયા માહોલ ઊભો કરશે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હેમંતભાઈ, બોલ વગરના બેઠિયા રૂપારા ના લાગે હો.
એ જ રે વાલીડા માધવ નથી માગતો એ કનૈયા એ કાળિયા લાલા, વાલા માધવ નથી માગતો એને હું તો કરોડ રૂપિયા કીર્તાર રૂપિયા. એ એ પણ વખતે આવી મારો વ્યવહાર. હર રે તું તો હાચવી લેજે મારા શ્યામલા.
અને એમાંય
પણ પદ્મણ પદ્મણ રાધા પરવડી, જય હો. પદ્મણ રાધાઈ પરવડી, અન કુબજા કુબજા વશ થયો કાન, એ પણ ભૂલી ગયો ભગવાન રે, એ તું સ્નેહ રે રાધાનો સાંભળા.
પણ એ પણ આ તો ગોકુળિયું અમને ગમતું નથી એ દ્વારિકા વાળા, પણ આ તો ગોકુળિયું અમને ગમતું નથી. અને ઓલી જમના જમના લાગે ખારી આવજે, એ પણ મારા વાલા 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 દ્વારિકા વાળા હો, પણ મારા વાલા વાલા હારે જોને વે, અરે રે તે તો સિદ્ધને કરાવ્યા સાંભળા.
પણ મોહન થાય ને મહેમાન, એ વાલીડા એમ ઘર એક જ વાર, પણ જૈમને એ જૈમને રાતી જા, હરે રે તને ભાવથી જમાડું મારા શ્યામળા.
એ પણ આ તો દુનિયા જાકારા દિયે આયર, એ મારા આયર, આ તો દુનિયા જાકારા દિયે અન રાખે ન ઘરમાં એ પણ માથા માથા હાટે મુલવે. અર રે અડી ખમાઈર તોળાય દાણ.
પણ પુરા અઢાર, પુરા અઢાર પુરાણ રે, પુરા અઢાર પુરાણ અન જામા વદા વદાય ચારેય વેદ. એ મારી વાણી પાણી અન વારુણી જ રે, એ મારી ભાગવત ગીતાય ભેદ. જોને પૂરા રે અઢાર પુરાણ અને મારી વાણી પાણી વારુણી, એ માં ભાગવત ગીતાય ભેદ.